નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ ચિંતાજનક શૈક્ષણિક અને રાજકારણ મોટા સમાચાર. હવે ધોરણ એકથી બારની શાળાના વિદ્યાર્થીઓમાં હવે અહીં આવ્યો નવો જીવલેણ વાયરસ. હોસ્પિટલો વિદ્યાર્થીઓથી ઉભરાય અને સીએમ પટેલની રાતોરાત મોટી જાહેરાત. વિદ્યાર્થીના થયા કરુણ મૃત્યુ અને શાળાઓને મળી ધમકી. PM મોદીની નિવૃત્તિ અને નવા પીએમ કોણ જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી એવા શૈક્ષણિક અને રાજકારણ સમાચાર આખો દિવસના સવાર, બપોર, સાંજ નિયમિત અમે સૌથી પહેલાં તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. ભારત દેશના વડાપ્રધાન માટે એક હજાર કિલો કેરી આવી. બાંગ્લાદેશની વચગાળાની સરકારના વડા પ્રોફેસર મોહમ્મદ યુનુસે હરિભંગા જાતની એક હજાર કિલો કેરી ભારત મોકલી છે, જે પીએમ નરેન્દ્ર મોદી, ભારતીય રાજદ્વારીઓ અને અન્ય અધિકારીને ભેટમાં અપાશે. પશ્ચિમ બંગાળના સીએમ મમતા બેનર્જી અને ત્રિપુરાના સીએમ માણિક સાહાને પણ હરિભંગા કેરી મોકલવામાં આવી છે. આ કેરીઓ સામાન્ય સવારના પ્રતીક તરીકે મોકલવામાં આવી છે, જે આજે નવી દિલ્હી પહોંચશે. અગાઉ પણ બાંગ્લાદેશી સરકારો ભારતમાં કેરી મોકલતી જ રહી છે. ત્યારબાદ આધાર કાર્ડને લઈને આવ્યા મહત્વના સમાચાર. મૃત વ્યક્તિના આધાર કાર્ડનો દુરુપયોગ ન થાય તે માટે કેન્દ્ર સરકાર દ્વારા તમામ રાજ્યોમાં એક સો વર્ષથી વધુ વયના વૃદ્ધોનું ઘરે જઈને આધાર કાર્ડનું વેરિફિકેશન કરવા માટેની સૂચના આપવામાં આવી છે. જો સોથી વધુ વયના કોઈ વૃદ્ધ વ્યક્તિ મૃત્યુ પામ્યા હશે અને તેમનું આધાર કાર્ડ ડેટામાં એક્ટિવ હશે તો પરિવાર પાસેથી ડેથ સર્ટિફિકેટ લઈને ઓનલાઈન અપલોડ કરાશે અને આધાર કાર્ડ તેમનું રદ કરવામાં આવશે. આગળના ચિંતાજનક શૈક્ષણિક સમાચાર પર એક નજર કરીએ મિત્રો, તો અહીં શાળામાં બોમ્બથી ઉડાવી દેવાની મળી ધમકી. દેશની રાજધાની દિલ્હીમાં બે શાળાઓને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. ચાણક્યપુરી વિસ્તારમાં આવેલી નેવી સ્કૂલને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી છે, જ્યારે દ્વારકામાં આવેલી સીઆરપીએફ સ્કૂલને પણ બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. આ કારણે બોમ્બ ડિસ્પોઝલ સ્કોડ શાળામાં પહોંચી ગઈ છે અને શાળાઓમાં સઘન સર્ચ ઓપરેશન પણ શરૂ કરી દેવામાં આવ્યું છે. આગળના ચિંતાજનક સમાચાર અને પૂરનો ભય. ઉત્તર પ્રદેશમાં ચોમાસાને ઘણે ઘણા જિલ્લાઓમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. ગંગા નદીમાં વધતા જળસ્તરને કારણે વારાણસીમાં પૂરનું જોખમ વધી ગયું છે. સોમવારે રાજ્યના પંદર જિલ્લાઓમાં મધ્યમથી ભારે વરસાદની શક્યતા છે. તો બીજી તરફ બંગાળાની ખાડીમાં લો પ્રેશર ઊભું થવાની શક્યતાને કારણે આગામી બોતેર કલાકમાં બિહારમાં ચોમાસું ફરીથી સક્રિય બને તેવી શક્યતા છે. ત્યારબાદ ગુજરાતમાં ધોરણ એકથી બારની શાળામાંથી આવ્યા દુઃખદ શૈક્ષણિક સમાચાર. તાપી જિલ્લાના ડોલવણ તાલુકાના આંબાપાણી ગામની વનવાસી માધ્યમિક ઉચ્ચતર શાળામાં અભ્યાસ કરતી વિદ્યાર્થીએ ફાંસો ખાઈ લેતા ચકરાર મચી ગઈ છે. ગત તારીખ નવ જુલાઈના રોજ આશ્રમ શાળાના બે રસોઈયા વિરુદ્ધ શાળાની વિદ્યાર્થીને છેડતીની ફરિયાદ ડોલવણ પોલીસ સ્ટેશનમાં અપાઈ હતી. પરિવારના લોકોનો આક્ષેપ છે કે મૃતક દીકરી પર દબાણ કરવામાં આવતું હોવાને કારણે તેણે આત્મહત્યા કરી લીધી છે.
ત્યારબાદ આગળના મહત્વના સમાચાર પર એક નજર કરીએ મિત્રો, તો હિમાચલ પ્રદેશમાં મળ્યા વિનાશના સંકેતો. પહાડી રાજ્યોમાં વરસાદ સતત તબાહી મચાવી રહ્યો છે. હિમાચલ પ્રદેશમાં વિવિધ સ્થળોએ ભૂસ્ખલનને કારણે એકસો નેવુંથી વધુ રસ્તાઓ બંધ થઈ ગયા છે. હવામાન વિભાગે સોમવારે રાજ્યમાં કાંગડા અને સિમોર જિલ્લામાં ભારે પવન સાથે ભારેથી અતિભારે વરસાદની ચેતવણી પણ આપી હતી. ઉત્તરાખંડના દહેરાદૂન, બાગેશ્વર અને નૈનીતાલમાં ભારે વરસાદ સાથે ઓરેન્જ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. જમ્મુ અને કાશ્મીરમાં સત્તરમી જુલાઈ સુધી ચોમાસું મજબૂત રહેશે. વધુમાં પ્રાપ્ત થતા સમાચાર મુજબ ગુજરાતીઓ ખાસ જાણી લો, સીએમ પટેલે કરી મોટી જાહેરાત. ગાંધીનગરમાં સરપંચ સંમેલનમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મોટી જાહેરાત કરી હતી. મુખ્યમંત્રીએ જણાવ્યું કે ગામમાં સફાઈ માટે વ્યક્તિ દીઠ આઠ રૂપિયા ચૂકવાશે. અગાઉ સફાઈ માટે દર મહિને વ્યક્તિ દીઠ ચાર રૂપિયા ચૂકવવામાં આવતા હતા, જેના બદલે હવે આઠ રૂપિયા ચૂકવવામાં આવશે. આ સાથે જ જે પંચાયત ચૂંટણી વખતે સમરસ રહી છે, જેના સરપંચ મહિલા બન્યા છે, તે પંચાયતને સાડા ચાર લાખ રૂપિયાની ગ્રાન્ટ મુખ્યમંત્રીના હસ્તે આપવામાં આવી છે. ગુજરાતમાં સીએમ પટેલ સરકારની જાહેરાત બાદ કેન્દ્ર સરકારમાં મોદી સરકારે પણ કરી મોટી જાહેરાત. રાજ્યમાં પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણના લાભાર્થીઓને વધારવાની રૂપિયા પચાસ હજારની સહાયતા કરવામાં આવશે. આ યોજના હેઠળ નાગરિકોને હવે ચાર તબક્કામાં કુલ રૂપિયા એક લાખ સિત્તેર હજારની સહાય ચૂકવવામાં આવશે. વધારાની સહાય માટે ચાલુ વર્ષના બજેટમાં એક લાખ દસ હજાર લાભાર્થીના લક્ષ્યાંક સામે રૂપિયા પાંચસો ને પચાસ કરોડની વધુ જોગવાઈ કરવામાં આવી છે. આમ પ્રધાનમંત્રી આવાસ યોજનામાં સહાયતામાં વધારો કરવામાં આવશે. આગળના મહત્વના સમાચાર અને ગુજરાત સરકારે લીધો મહત્વનો નિર્ણય. ગુજરાત સરકાર આગામી વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટને સરકારે એક મહત્વનો નિર્ણય લીધો છે. બે હજાર છવ્વીસમાં યોજાનારી સમિટના સ્થાને હવે આ મેગા ઇન્વેસ્ટમેન્ટ ઇવેન્ટ બે હજાર સત્યાવીસમાં જાન્યુઆરીમાં યોજવામાં આવશે. વિધાનસભાની ચૂંટણી પૂર્વે ગુજરાત વિકાસના મોડેલ ટેસ્ટ રૂપે પ્રસ્તુત થાય તેવા આશયથી આ મુલતવી લેવાયેલો નિર્ણય સમયગાળો સ્ટ્રેટેજિક તરીકે મહત્વનો ગણવામાં આવ્યો છે. હવે ભારત દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીને નિવૃત્તિને લઈને આવ્યા મોટા સમાચાર. આરએસએસના પ્રમુખ મોહન ભાગવતે પંચોતેર વર્ષની વયે નિવૃત્તિ લેવાની ચર્ચા ફરી છેડતા શિવસેનાના નેતા સંજય રાઉતે મોટો દાવો કર્યો છે. રાઉતે કહ્યું કે સંઘ પ્રમુખ આ સંદેશો સીધો વડાપ્રધાન નરેન્દ્ર મોદીને આપી રહ્યા છે. તેમણે ઉમેર્યું કે પીએમ મોદીએ લાલકૃષ્ણ અડવાણી, મુરલી મનોહર જોશી અને જસવંતસિંહ જેવા નેતાઓને પંચોતેર વર્ષના થયા બાદ જબરદસ્તી નિવૃત્ત કર્યા હતા. હવે જોવાનું એ રહ્યું મિત્રો કે શું મોદી પોતે આ નિયમનું પાલન કરશે કે નહીં.
ત્યારબાદ ગુજરાતમાંથી વધુ આવ્યા ચિંતાજનક મોટા શૈક્ષણિક સમાચાર. વડોદરાની એમએસ યુનિવર્સિટીની ગર્લ્સ હોસ્ટેલમાં એકસોથી વધુ વિદ્યાર્થીઓને ફૂડ પોઈઝનિંગની અસર થઈ છે. મેસના પ્રથમ દિવસે ભોજન લીધા બાદ ત્રણસો ને પચાસ સ્ટુડન્ટને મોડી રાત્રે પેટમાં દુખાવો પડ્યો હતો, જેમાંથી પંચાણું જેટલી વિદ્યાર્થી બહેનોને સયાજી હોસ્પિટલમાં દાખલ કરાઈ છે, જ્યાં તેમની સ્થિતિ સ્થિર છે. ખીર, પનીર, દાળ ભાત જમ્યા બાદ આ ઘટના બની હતી, જેમાં રોટલીની ગુણવત્તા પણ ખરાબ હોવાનો આરોપ છે. આમ ફૂડ પોઈઝનિંગની અસરને કારણે હોસ્પિટલો વિદ્યાર્થીઓથી ઉભરાઈ ગઈ છે. આગળના મહત્વના મોટા રાજકારણ સમાચાર. મોદી નિવૃત્ત થાય તો ગડકરી બનશે પીએમ? કોંગ્રેસના ધારાસભ્ય બેલુર ગોપાલકૃષ્ણએ કેન્દ્રીય મંત્રી નીતિશ ગડકરીને પીએમ બનવાની માંગ કરી છે. તેમણે આરએસએસના વડા મોહન ભાગવતના પંચોતેર વર્ષના નિવૃત્તિના નિયમને ઉલ્લેખ કરીને પીએમ મોદીને હટાવવાની વાત કરી છે. ગોપાલકૃષ્ણએ ગડકરીની પ્રશંસા કરી છે. તેણે સમક્ષ અનેક અનુભવી નેતા ગણાવ્યા છે. ધારાસભ્યએ કહ્યું કે ગડકરી પીએમ માટે યોગ્ય પસંદગી હશે. તેઓ દેશના ગરીબ લોકો માટે વધુ ચિંતિત હોય છે. આગળના ચિંતાજનક સમાચાર. હવે નવો વાયરસ, Nipah_Vairas અને વ્યક્તિનું થયું મૃત્યુ. કેરળમાં નિપા વાયરસના વધુ એક સંભવિત કેસથી ચિંતા વધી ગઈ છે. પલક્કડ જિલ્લાના સત્તાવન વર્ષીય વ્યક્તિનું બાર જુલાઈના રોજ મૃત્યુ થયું હતું અને નિપા વાયરસનો ચેપ લાગ્યા હોવાની આશંકા સેવાઈ રહી છે. સરકારે આ વિસ્તારમાં દેખરેખ વધારી દીધી છે અને તાજેતરના તેના સંપર્કમાં આવેલા લોકોની ઓળખ પણ કરી છે. રાજ્યના આરોગ્ય પ્રધાન વીણા જોર્જે જણાવ્યું હતું કે મૃતક પલક્કડ જિલ્લાના એક ખાનગી હોસ્પિટલમાં સારવાર હેઠળ હતી, જ્યાં તે મૃત્યુ પામી છે.